કે ભગવાનને કેમ ધરાવીને પછી જ આપણે લેવું જોઈએ. આને સંબંધિત એક વૈષ્ણવ વાર્તા છે. એક વખતે મહાપ્રભુજીના દ્વિતીય લાલન એટલે કે શ્રી ગુસાઈજી વિઠ્ઠલનાથજી, એમની પાસે એક વૈષ્ણવ આવ્યા અને કીધું કે ગુસાઈજી, હું ઠાકોરજી આગળ સામગ્રી સિદ્ધ કરું છું, પણ ઠાકોરજી આરોગતા જ નથી, આ એમને એમ જ બધું થાળી મારે છે. આવું થાય તો પછી સેવા કરવાનો કોઈ અર્થ જ નથી રહેતો. ગુસાઈજીએ કીધું કે કોઈ વાંધો નથી, તું કાલે રાજભોગના સમયે મારી પાસે આવજે. રાજભોગના સમયે તે વૈષ્ણવ આવ્યો અને પછી સામગ્રી સિદ્ધ કરી. સિદ્ધ કરતા પહેલા એનું વજન કર્યું કે સામગ્રીનું વજન કેટલું છે. પછી એ ભોગ છે તે ઠાકોરજી આગળ સિદ્ધ કર્યો. બાલકૃષ્ણનું સ્વરૂપ છે આપણી પુષ્ટિ માર્ગની મુખ્ય સેવામાં, એટલે જમતા થોડો સમય લાગે, અડધો કલાક જેટલી રાહ જોઈ. પછી ભોગ સરાવવાનો સમય આવ્યો, ભોગ સરાવ્યો, ફરી વજન કર્યું તો વજન ઓછું આવ્યું. અને પછી ગુસાઈજીએ કીધું કે આ જો પહેલાં આપણે વજન કર્યું ત્યારે વધારે આવ્યું, હવે વજન કર્યું ત્યારે ઓછું આવ્યું. અતઃ એનું શું કારણ? તો કે આ અન્ન ક્યાંથી લાવ્યા છે? આપણે લાવ્યા તો છીએ, પરંતુ આપણને જેણે આપ્યું છે શું સારી બુદ્ધિથી આપ્યું છે કે ખરાબ બુદ્ધિથી આપ્યું છે આપણને ખબર નથી.